જ્યાં મેલબાની ને ભરીને કોઈ જગ્યાએ પહોંચી જાય ગાડી લઈને પોલીસ દારૂ આપવા છે અને આટલી બધી તાકાત લગાવવા છતાં જે લોકસભાની ચૂંટણી વચ્ચે ને એના વચ્ચે સરકાર હોય કે આખા ઓલા ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ બબે પ્રમુખો જેમ વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે પદે એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય બબે બબે દેખશો મેદાન માં ઉતર્યા પ્રોટોકોલ તોડવો પડ્યો તો આ બધું ગણતા માત્ર સાતસો વોટ એમને લોકસભાની ની ચૂંટણી વચ્ચે એના વચ્ચે કે માત્ર કેટલા સાતસો વોટનો ગાળો આવ્યો તો અભિનંદન આપું છું કે લડવૈયાઓને મહા વિધાનસભાના મતદારો તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં આગા વાલા એમાં માત્ર સાતસો વોટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ચૂંટણી નું મેનેજમેન્ટ હોય એડવાન્સ પ્લાનિંગ હોય કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ કે વા વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે અમે પહોંચ્યા નહીંતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવડું મોટું ચાલુ સરકાર મંત્રીઓ અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે વાતચીત કરી કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા બધાને એમ કે મુખ્યમંત્રી થી વાત કરો હવે આપણા બિચારા મતદારો કે છે ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે પણ આપડ્યું આપડ્યું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોભ લાલચ માં પણ આવીને થોડા ગણા એ સફળ થઈ ગયા એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને ઈમાનદાર વાળા વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો કેળવી કે એવા અને ગમે એટલો હમણાં કાંકરેજ દાખલો આપ્યો ખરા નાગરપાલિકા તો ઈમાનદાર માણસોની પસંદગી કરતું જેથી કરીને ચૂંટાણા પછી પાંચ વાર સુધી આપણે એનું રખેવાળું ના કરવું પડે આમાં ચૂંટા સુધી પાર્ટીનું સિમ્બોલ ના મળે અને પાર્ટીથી પેલું ના થાય ત્યાં સુધી તો બહુ વાંધો નથી આવતો પણ ચૂંટાણા પછી એમ કે ભાઈ મને તો આટલા આપે છે આટલા આપે છે હવે આટલા આપે છે કે આમાં કંઈ લોકશાહીની હરાજી ના હોય અને આપણે કોઈ પણ વ્યક્તિ હોય એ ચૂંટાણા પછી એનું વેલ્યુએશન વધતું હોય તો એને સમજવું પડે કે આ પ્રજાએ મારા ઉપર ભરોસો મૂક્યો છે કોઈ પક્ષે મારા ઉપર ભરોસો મૂક્યો છે અને લોકશાહી ને જીવંત રાખવાની છે ત્યારે આ પ્રકારના માણસો જયારે જવાબદારી પૂર્વક વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય કોઈ લોભલાલચવામાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ પડે હું અભિનંદન આપું છું બધા તમને બધાને કે તમારામાં ખુબ ઉત્સાહ અને ઉમંગ છે ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ એની એડવાન્સ મહેનત એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય એ હું અડધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે નાના મોટું પાણીનું કામ હોય રોડનું હોય કનેક્શનનું હોય પોલીસ સ્ટેશનનું હોય તો અમારો નગરપાલિકાનો વોર્ડનો સભ્ય મારા ભેગો આવશે આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની એક આપણી કાયમી એક લોકશાહીની જે પ્રણાલી કા રહે છે એને તમે આગળ વધારશો તો પ્રજા બો ટકા મતદાન આપણા પેવરમાં કરે જ છે અને કોઈની પણ બીક રાખવાની જરૂર નથી હમણાં વાત કરી કે કોઈ મોટા ગોડ ગર્જન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ હોય પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે એડાડી દેતા નથી આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઉભું કરી કેશું આપણામાં તાકાત હશે તો લોકો આપણા પર ભરોસો મૂકી ગયા છે નહીતર અમે દાદાગીરી કરા તો એટલું કહેવાય ચોક્કસ થી કે બહાર થી બાંધવા આવ્યા હોય ને એને ભાજિયા પ્રમાણે સિસ્ટમ થી જ રહેવાય બઉ દબાણ ની જરૂર નથી અને અમે અમારા બાપ ની માલિકી અમારી ભેઢીયા જ બેઠા હતા અમારે ત્યાં તમારે ત્યાં અહીંયા આવવાની જરૂર નથી પણ હિંમત કેળવીને આવનાર જે આપણે આ નગરપાલિકાની ચૂંટણી છે અને બાકીની હું બેઠી છું બધા બેઠા છે જ્યાં જરૂર પડે ત્યાં કેજો કોઈ એડ કરી કરવા ને ધન ની જ્યાં પણ મદદ કરવાની થાય એ બધા કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને આ નગરપાલિકા કોંગ્રેસ ની મળે એ પ્રમાણે આપણા બધાએ સાથે મળીને પ્રયત્નો કરીશું એ શબ્દ સાથે આપશો નો ખુબ આભાર